રાજકોટની ઘટના બાદ ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર બન્યું એલર્ટ. શહેરમાં આવેલી રેસ્ટોરન્ટ, હોટલો, ગેસ્ટ હાઉસ સહિતમાં ચેકિંગ હાથ ધર્યું. ગઈકાલે શહેરના 7 જેટલા ગેમઝોન બંધ કરાવી મનપાએ 3 ગેમઝોનને સીલ માર્યા હતા. ત્યારે આજે શહેરમાં આવેલી રેસ્ટોરન્ટ, હોટલો અને ગેસ્ટ હાઉસમાં પણ ફાયર સેફટી મુદ્દે કાર્યવાહી હાથ ધરી. શહેરના વિક્ટોરિયા રિંગ રોડ પર આવેલી હોટલ બસીલ પાર્ક અને ઘી ગુડ સહિતની હોટલોમાં ચેકિંગ શરૂ. મનપાની ફાયર ટીમ, બહુમાળીની ઇલેક્ટ્રિકલ ટીમ, પીજીવીસીએલ ટીમ અને ટાઉન પ્લાનિંગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ત્યારે ભૂતકાળમાં ફાયર સેફટીના અભાવે જે મિલકતોને નોટિસ આપી છે ત્યાં ફાયર સેફટીના સાધનો ફિટ ન થયા હોય કે એનઓસી ન લીધી હોય તેની સામે કાર્યવાહી થશે કે નહીં તે પણ જોવું રહ્યું.
રાજકોટનો બનાવ બન્યો છે ત્યારબાદ એક કમિટી બનેલ છે. એ કમિટીએ નિર્ણય કરેલો છે અને કમિશનર સાહેબની અધ્યક્ષતામાં એક ટીમ બનાવેલ છે, જે સંદર્ભે સ્કૂલમાં, સ્કૂલ, કોલેજો, હોસ્પિટલો એમાં ઇન્સ્પેક્શન ચાલુ છે. એમ આજરોજ અત્યારે હોટલની ઇન્સ્પેક્શન ચાલુ છે અને એમાં અમે ઇન્સ્પેક્શન કરીને જે કાંઈ ક્વેરી હશે એમાં નોટિસ ઇસ્યુ કરીએ છીએ. ખાસ કરીને ફાયર ઇન્સ્ટોલેશનની ચકાસણી કરવામાં આવે છે, ઇલેક્ટ્રિકના લોડ જે હોય એની ચકાસણી ચાલે છે અને બિલ્ડિંગ પ્લાન, એમાં ઇમરજન્સી એક્ઝિટ છે કે નહીં, આ છે તે જે કંઈ હોય એ પૂછવાનું હોય છે.
કેટલી ટીમો બની હશે અંદાજે?
3 ટીમ બનેલી છે અત્યારે.